જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે દેશી મકાઈનું શાક બનાવવાનું છે. તમે અમેરિકન મકાઈનું તો શાક ખાધું જ હશે, પણ આ દેશી મકાઈનું શાક બનાવવાનું છે. તેના માટે દેશી મકાઈ લઈ લીધી છે. આ અમારા ગામડાની દેશી મકાઈ છે, તે લીધી છે મેં. તેને મેં છાલ ઉતારી લીધી છે અને એકદમ ધોઈને ક્લીન કરી દીધી છે. તમે એકવાર જરૂરથી દેશી મકાઈનું શાક બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. તમે અમેરિકન મકાઈનું શાક ખાધું હશે, પણ તે થોડું સ્વીટ પડતું હોય છે, પણ દેશી મકાઈનું શાક એકદમ ટેસ્ટી બની જાય છે. એક બાઉલ લઈ લઈશું. હવે મકાઈને આપણે છીણી લેવાની છે. આ બહુ મોટા કાતરવાળી છે અને એને મીડિયમ છે. તમે મોટા કાતરવાળીથી પણ છીણી શકો છો. અને છીણી લેવાની છે આ રીતે, અને એકદમ કૂણા જ મકાઈ લેવાની છે. મકાઈનો દાણો બહુ કાઠો ના હોવો જોઈએ, એકદમ કૂણો લેવાનો છે. જો એકદમ નખ મારો તો તરત અંદર પ્રેસ થઈ જાય તેવો જ લેવાનો છે મકાઈ. અને એકદમ ટેસ્ટી લાગે છે આ શાક. આ રીતે આપણે બધી જ મકાઈની છીણી લેવાની છે. તમે દાણા કાઢીને મિક્સર જારમાં પીસીને પણ કરી શકો છો, પણ એમાં બહુ પેસ્ટ જેવું થઈ જશે. પણ આપણે આ રીતે છીણી લેવાનું છે, એટલે દરદરું સરસ છીણાઈ જાય છે. છીણી લીધું છે, બધી જ મકાઈ આપણે છીણી લીધી છે. વઘાર કરવાનો છે, તેના માટે નોનસ્ટિક પેનમાં એક ચમચી જેટલું મેં તેલ લીધું છે, અડધી ચમચી જેટલી રાઈ અને જીરું અને 2થી 3 લીલા મરચાં, તીખા લીલા મરચાં લીધા છે, તે એડ કરીશું. અને લસણ, આદું અને સૂકા મરચાંનું પાવડર બે ખલિયામાં નાખીને પેસ્ટ બનાવી લીધી છે. લસણ મરચાંની પેસ્ટ બનાવીને પહેલાં આપણે મરચું સાંતળી લઈશું. મકાઈ એડ કરી દઈશું છીણેલી, મિક્સ કરી લઈશું. હવે હળદર એડ કરવાની છે આપણે, અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું, મિક્સ કરી લઈશું. હવે 5 મિનિટ આપણે મકાઈને તેલમાં જ સરસ મિક્સ કરી લેવાની છે. મસાલા બધા એડ થઈ જાય મકાઈમાં, આ રીતે મિક્સ કરી લેવાની છે. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ.
5 મિનિટ માટે તેને ઢાંકીને મૂકી દઈશું. ધીમી આંચ ઉપર 5 મિનિટ જેવું થઈ ગયું છે. મસાલા સરસ એડ થઈ ગયા છે મકાઈમાં. પહેલાં 5 મિનિટ તેને ઢાંકીને મૂકી દેવાનું છે, જેથી મસાલા સરસ એડ થઈ જાય. હવે આપણે એમાં એડ કરવાનું છે દૂધ. 1 કપ જેટલું મેં દૂધ લીધું છે, ગ્રામમાં 250 ગ્રામ જેટલું દૂધ લીધું છે મેં. 4થી 5 મકાઈ હતી તેમાં. તમે દૂધની જગ્યાએ થોડું પાણી અને થોડું દૂધ પણ લઈ શકો છો, પણ એકલા દૂધમાં આ શાક બનતું બહુ ટેસ્ટી લાગે છે, એટલે જરૂરથી તમે દૂધ જ એડ કરજો અને ટ્રાય જરૂરથી કરજો. દેશી મકાઈનું શાક મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. જો હવે તેને ઢાંકીને આપણે મૂકી દઈશું 10 મિનિટ માટે મીડિયમ આંચ ઉપર, જેથી મકાઈના દાણા સરસ આપણા ચડી જાય અંદર. જો મિક્સ કરી દીધું હતું અને ઢાંકીને મૂકી દીધું હતું 10 મિનિટ માટે. એકદમ લચકેદાર હજુ શાક આપણું બની ગયું છે. હજુ પણ થોડી વાર આપણે તેને રાખીશું. જો આટલી ગ્રેવીવાળું તમારે ખાવું હોય તો પણ ખાઈ શકો છો, કેમ કે ઠંડુ થયા પછી આ થીક જ થઈ જાય છે. અને આ શાક તમે ગરમ ગરમ ખાશો તો બહુ જ મજા આવે છે. હવે થોડું વાર 5 મિનિટ માટે તેને ઢાંકી મૂકી, જેથી તેલ થોડું છૂટું પડી જાય. ટોટલ 15 મિનિટ જેવું લાગે છે. જો તેલ છૂટું પડી ગયું છે સાઈડમાંથી પણ, બનીને રેડી થઈ ગયું છે મકાઈનું શાક, એકદમ ટેસ્ટી એવું. કોથમીરના પાનથી મેં ગાર્નિશિંગ કરી દીધું છે. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે. દેશી મકાઈનું શાક એકદમ ટેસ્ટી એવું અને બનીને રેડી થઈ ગયું છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ દેશી મકાઈના શાકની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું દેશી લીલી મકાઈનું શાક બનીને રેડી છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે.